જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું હેલ્ધી આમળાનું જ્યુસ બનાવીશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે જુઓ, આપણું જ્યુસ અત્યારે તૈયાર થઈ ગયું છે. આ આમળાના જ્યુસમાંથી વિટામિન્સ, ફાઇબર ઘણું બધું આમાં આપણને શરીરમાં નિરોગી રહેવા માટે વિટામિન્સ મળી જતા હોઈએ છે. અને આપણે એક એમાં એવી વસ્તુ ઉમેરીશું કે આપણને ઘરમાં ફ્રીમાં અને શાકભાજીમાં મળતી હોય છે. તો ચાલો, એકદમ સરસ શિયાળાની જે થોડી થોડી નવેમ્બર ડિસેમ્બરમાં શરૂઆત થઈ રહી છે અને આમળા ભરપૂર મળતા હોય છે, તો એનો જ એક ઉપયોગ કરી અને આપણે આમળાનું જ્યુસ બનાવીશું. અને આમળા એક શરીર માટે બહુ જ ગુણકારી છે, વાળ માટે છે, હેલ્થ માટે છે અને તમારા સ્ક્રીન માટે બી બહુ જ આ એકદમ હેલ્ધી મતલબ જ્યુસ હોય છે. અઠવાડિયામાં તમે બે વાર આ જ્યુસ પીશો ને ફ્રેન્ડ્સ, તો તમારું જે શરીર છે એકદમ નિરોગી રહેશે. બિલકુલ શરીરમાંથી જે આપણને અઠવાડિયામાં ઘણીવાર તાવ આવી જતો હોય છે, તો એના કારણે આ વસ્તુ તમે પીવાથી બિલકુલ તમારું શરીર એકદમ રોગી નહીં રહે, નિરોગી રહેશે. તો આપણું જ્યુસ અત્યારે તૈયાર થઈ ગયું છે. તો હવે હું તમને અહીંયા બીજી ટ્રીક બતાવીશ કે જુઓ, તમારે આખા વરસ માટે આમળા મળતા નથી હોતા, તો જ્યુસ બનાવી અને તમારે ડીપરમાં આ રીતે બરફની પ્લેટમાં મૂકી દેવાનું. જ્યારે તમને મન થાય ત્યારે આ રીતે બરફને જે અંદર આપણે ગાંગડા બનાવીને રાખેલા છે જ્યુસને, એને તમે ઓગાળીને પી શકો છો. તો છે ને એકદમ સરસ નવી ટ્રીક. તો અત્યારે મેં અત્યારે ફ્રેશ ચાર જે આમળા લઈ લીધા છે અને ખાસ આમાં લીમડાના પત્તા ઉમેરજો, જેથી કરી અને બાળકોને વધારે પડતા આ જ્યુસ છે ભાવશે. અને થોડો ધાણા બી ઉપયોગ કરજો, કારણ કે લીમડાના પત્તા અને ધાણા ઉમેરવાથી જે જ્યુસ છે એનો બમણો સ્વાદ વધી જશે, કારણ કે એકદમ આમળા છે થોડા તુરા આવતા હોય છે. અને હા, તમારે ખાંડમાં ના બનાવવું હોય તો તમે ગોળમાં બી બનાવી શકો છો. હવે આપણે અહીંયા આમળાને લઈ લીધા છે, ચાર આમળા ધોઈ અને કોરા કરી દીધા છે. પછી આ રીતે બધાના ઘરમાં નોર્મલ આ રીતે એક છીણની પ્લેટ આવતી હોય છે, તો એમાં નાની મોટી તમે કટકા કરીને બી ઉમેરી શકો છો, પણ મેં અહીંયા થોડું છીણ કર્યું છે, જેથી કરી અને આપણે મિક્સરમાં ક્રશ કરી તો આસાનીથી સરસ મિક્સરમાં ક્રશ થઈ જાય. હા, તમને પસંદ હોય તો અહીંયા ચાર ટુકડા કરીને બી મિક્સરમાં ક્રશ કરી શકો છો. તો સરસ આપણું છીણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાં મિક્સરના બાઉલમાં આપણે હવે જે છીણ છે એને ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, આ એટલું હેલ્ધી છે ને, તમે અઠવાડિયામાં જરૂરથી એકથી બે વાર સવારમાં નરણા કોઠે પીશો ને તો તમારું શરીરમાં એકદમ જે સ્ક્રીનની પ્રોબ્લેમ હોય કોઈને અથવા કોઈને વાળની પ્રોબ્લેમ હોય તો આમળામાંથી એટલા બધા તત્વ મળે છે ને કે આપણું શરીર એકદમ નિરોગી રહે છે. હવે ચાર વસ્તુ લીધી છે, ધાણા, આદું, લીલા મરચાં અને મીઠો લીમડો. બસ આ ચાર વસ્તુ. જો તમે લીલા મરચાં તીખાશ ના પસંદ હોય, છોકરાઓ માટે બનાવતા હોય તો અહીંયા સ્કીપ કરવાનું લીલા મરચાંને. ચારેય વસ્તુને આમળાના છીણની અંદર ઉમેરી દીધી છે.
હવે આપણે અહીંયા થોડુંક ખટાશ ભાગે ઉમેરીશું, કારણ કે લીંબુ થોડુંક આમળા હોય છે એ તુરા હોય છે, તો તમે અહીંયા જરૂરથી થોડુંક ખટાશ ઉમેરજો. અને ગળપણમાં તો ખાંડ ઉમેરીશી. ગળપણમાં તમારે જો ખાંડ ન નાખવી હોય તો તમે સાકર બી ઉપયોગ કરી શકો છો અથવા ગોળનો બી ઉપયોગ કરી શકો છો. હવે અહીંયા લગભગ પાંચ ચમચી જેટલું સંચળ લીધું છે, કારણ કે થોડુંક આપણે જ્યુસને ચટપટું બનાવવાનું છે. હવે મેં મારા માપ પ્રમાણે અહીંયા બે ચમચી જેટલી હું ખાંડ લઈ રહી છું. તમારી ક્વોન્ટિટી કેટલી આમળાની હોય એ પ્રમાણે તમે અહીંયા ખાંડનો અથવા સાકર ગોળનો ઉપયોગ કરી શકો છો ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો કે જુઓ, હવે આપણે અહીંયા એક ચમચી જેટલું મેં પાણી ઉમેર્યું છે. હજુ આપણે પાણી ઉમેરીશું, પણ અત્યારે મિક્સરમાં ક્રશ કરતી વખતે ફક્ત મેં એક જ ચમચી જેટલું પાણી ઉમેર્યું છે. હવે આપણે આને ફાઇન એકદમ પેસ્ટ તૈયાર કરી દેવાની છે. તો હવે આને મિક્સરમાં એક સરસ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. એક ચમચી પાણી નાખવાથી જુઓ એકદમ સરસ આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણું આ જ્યુસ હજુ બનેલું નથી. હવે એને આને આપણે થોડું એક ઝીણી ચાળણી હોય છે એમાં ચાળી દેવાનું હોય છે. તો જરૂરથી આ મારી રેસીપીને એકવાર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. અને શિયાળાની એકદમ નવેમ્બર ડિસેમ્બરમાં શરૂઆત થઈ ગઈ હોય છે અને આ રીતે આપણે આમળા બજારમાં બહુ જ મળતા હોય છે અને આમળામાંથી ઘણી બધી રેસીપી તૈયાર થતી હોય છે. હવે તમે જોઈ શકો છો કે એક બાઉલ લીધું છે અને એની ઉપર આ રીતે જાળી મૂકી દેવાની છે. બધાના ઘરમાં આ રીતે નોર્મલ જાળી તો મળી જતી હોય છે અને એ ના હોય તો કાણાવાળું કોઈ પણ એક પ્લેટ આવતી હોય એમાં બી તમે ચાળી શકો છો. હવે મોટો ભાગ હશે એ ઉપર રહી જશે અને જેટલું ચમચીથી પ્રેસ કરી અને એકદમ આપણું જોતું, હજુ મેં એક ચમચી ઓર ઉમેરી છે. તમે જોઈ શકો છો જે બાઉલ મિક્સર બાઉલમાં ચોટેલું હતું એમાં મેં થોડું પાણી ઉમેર્યું છે. પાણી એક ચમચી ફરી ઉમેરી છે. તો ટોટલ મારી અહીંયા બે ગ્લાસ જેટલું અહીંયા આમળાનું જ્યુસ તૈયાર થઈ ગયું છે, લગભગ ચાર આમળામાંથી. તો હવે આપણે આ રીતે પ્રેસ કરતું જવાનું છે, કારણ કે આ ઉપરનો ભાગ હવે કોઈ કામનો નથી, આપણો નકામો છે. કારણ કે જે એમાંથી આમળામાંથી આપણે રસ જોઈતો તો એ રસ બધો આપણને મળી ગયો છે. જે એમાં વિટામિન્સના તત્વો બધા છે એ બધા આપણે અહીંયા જ્યુસમાં લઈ લીધેલા છે. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરજો. વધારે વિડીયો પસંદ આવી જાય તો વિધિ કિચનને એ સબસ્ક્રાઈબ કરી દેજો અને એક સારી એવી કમેન્ટ કરજો. તો જુઓ એકદમ સરસ મેં પ્રેસ કરીને આ રીતે લઈ લીધું છે અને હવે આપણો જ્યુસ તૈયાર થઈ ગયો છે ફ્રેન્ડ્સ. હવે કેટલી ક્વોન્ટિટીમાં તમારો જ્યુસ હોય એ પ્રમાણે તમારે અહીંયા પાણી ઉમેરવાનું છે. બહુ વધારે પડતું પાણી બી નહીં ઉમેરવાનું. આગળ કહ્યું એ રીતે તમારા ઘરમાં આ રીતે નોર્મલ બરફની પ્લેટ તો બધાના ઘરમાં હોય જ છે, તો આપણે જ્યુસ બી બનાવેલો છે અને આખા વરસ માટે જ્યુસને કેમ સાચવવો એ બી મેં અહીંયા એક ટ્રીક અપનાવી છે. જ્યારે તમને જ્યુસ પીવાનું મન થાય આમળાનું, તો આમાંથી લગભગ તમે બરફની જે આપણે નોર્મલ ડીપર હોય છે એમાં આપણે બરફની પ્લેટ મૂકતા હોય છે, તો કાઢી અને બે ગ્લાસ અહીંયા ચાર કે પાંચ અહીંયા જે બરફ થયેલું જ્યુસ છે એ ઉમેરો અને આપણે સિઝન વગર બી તમે અહીંયા જ્યુસને પી શકો છો, કારણ કે વધારે પડતા આમળા શિયાળાની સિઝનમાં જ મળતા હોય છે, તો સિઝન વગર બી તમે જ્યુસ પી શકો છો. તો ટોટલ આપણા બે ગ્લાસ અને એક પ્લેટ આપણી તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આમળામાંથી બી ઘણી બધી રેસીપી બનતી હોય છે અને મેં હમણાં લાઈવમાં જે આમળાનો મુરબ્બો બી બનાવેલો છે, બહુ જ સરસ ટેસ્ટી બને છે, તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. તો આજની રેસીપી આપણી સારી એવી તૈયાર થઈ ગઈ છે. એ ફક્ત આપણે અહીંયા એક મીઠો લીમડો તો ફ્રીમાં મળતો જ હોય છે, નાના મોટા બધાને ભાવે એવું આ આમળાનો જ્યુસ આપણો તૈયાર થઈ ગયો છે. હવે ગાર્નિશ કરવા માટે આપણે એક લીમડાના પત્તાથી ગાર્નિશ કરીશું. અને હા, છોકરાઓ માટે બનાવતા હોય તો તમે અહીંયા થોડા મરચાંને સ્કીપ કરશો. અહીંયા અમે મોટા માટે મેં બનાવેલું છે, પણ બચ્ચાઓ અને વડીલો માટે જો કદાચ તમે તીખું ના ખાતા હો તો મરચાંને સ્કીપ કરવાનું. તો જુઓ, આજની આપણી સરસ રેસીપી તૈયાર થઈ ગઈ છે, જે આમળાનો જ્યુસ જે આપણા શરીર માટે બહુ જ ગુણકારી હોય છે. તો જરૂરથી આ મારી રેસીપીને એકવાર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. અને બીજી વસ્તુ કે હવે હું રેગ્યુલર મને ટાઈમ મળશે તો હું અપલોડ વિડીયો રેગ્યુલર કરતી રહીશ, કારણ કે હમણાંથી મારું લાઈવ વધારે ચાલુ છે તો વિડીયો અપલોડ નથી કરતી. તો બધાને જય શ્રી કૃષ્ણ.